જૂનાગઢ જિલ્લાના ઘેડ પંથકમાં ભારે વરસાદને કારણે ભારે હાલાકી ભોગવતા લોકોનું જીવન બેહાલ થયું છે. પશુઓ માટે ઘાસચારાની અછત અને વરસાદની સાથે નદીઓના પાણીએ કહેર વર્તાવ્યો છે. ઘેડ વિસ્તારમાં સાબલી નદી, મધુવંતી નદી, ભાદર નદી અને ઓઝત નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા, જેને કારણે સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયું હતું, જ્યારે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા. ઊભા પાક નિષ્ફળ જતા ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે.
ગામમાં તરીકે અમારું ગામ છે અને અમારે વરસાદ છે એ વારંવાર સતત વધવાને કારણે બેથી ત્રણ વખત વરસાદ છે સેલ આવેલ છે અને બિયારણ અત્યારે મગફળીનો પાક છે એ સાવ સુકાતો જાય અને અમે સરકાર પાસે એક જ માગણી કરીએ છીએ કે જેમ બને એમ વહેલું વહેલામાં વહેલું સર્વે કરી અને અમારા ખાતામાં પૈસા નાખે તો સરકાર ભાઈ ખેડૂત છે એ અમારે નવું વાવેતર અમે છે એ કરી શકીએ. અને જૂન મહિનામાં સતત ને સતત વરસાદને કારણે આ મગફળીનો પાક છે એ સાવ સદંતર નિષ્ફળ ગયો છે.
થી જણાવવાનું કે સતત જુનાગઢ જિલ્લામાં અતિથી ભારે અતિ વરસાદ પડી રહેલ, જેને કારણે એ વરસાદ માંગરોળ તાલુકામાં વધારેમાં વધારે પડે અને એ વરસાદને કારણે અમારા આજુબાજુના વિસ્તારમાં વધારે વરસાદ કરવાના કારણે ઉપરવાળા વિસ્તારમાં વરસાદને કારણે અમારા ગામની અંદર ત્રણ વખત પૂર આવ્યો. એ પૂરનો અમારા ગામ લોકોએ ત્રણ વખત સામનો કર્યો અને અમારા ગામના જે નીચાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે. હાલ એ પાણી ઓસરી ગયેલ છે, પરંતુ અમારા વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતોએ વાવી હતી ખેતરોમાં, એ પૂરને કારણે પંદર દિવસથી સતત પાણી ભરેલ છે. પાણી ભરાવાને કારણે એ મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયેલ છે. તો હું આ મીડિયમના મીડિયાના માધ્યમથી સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારા ગામના ખેડૂતોનો મગફળીનો સર્વે કરે અને વહેલામાં વહેલી એને વળતર ચૂકવાય, સહાય ચૂકવાય એવી હું સરકાર પાસે વિનંતી કરું છું.
આ પંથકના ખેડૂતો કહી રહ્યા છે કે દર વર્ષે સર્જાતી આ સમસ્યામાં સરકાર દ્વારા અત્યાર સુધી કોઈ નિરાકરણ કરી શકાયું નથી. સરકાર દ્વારા ઘેડ વિસ્તાર માટે માસ્ટર પ્લાન તૈયાર થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે હવે સરકાર દ્વારા કેવો પ્લાન કરવામાં આવશે તે તો પ્લાન અમલમાં આવ્યા પછી જ ખ્યાલ આવશે. ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર દ્વારા દર વર્ષે વાયદાઓ આપવામાં આવે છે, પરંતુ વાયદાઓ પૂરા થતા નથી. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે નુકસાનીનું વહેલી તકે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને વળતર આપવામાં આવે.
તાલુકાના ઘોડાદર ગામેથી સરપંચ સગારકા પોપટભાઈ બોલું છું. ઉપરવાસમાં પડેલા છેલ્લા પંદર દિવસ વરસાદથી તમે જોઈ શકો છો, આ ઘેડ વિસ્તાર છે. આ નદી, તળાવ કે સમુદ્ર નથી, અમારો ઘેડ છે. આમાં અમારા ખેતરો છે, આમાં વાવેલી મગફળી છે, આમાં અમે જુવારનું વાવેતર, સોયાબીન બધું વાવેતર કરેલું હતું. જેવું વાવેતર કરેલું બીજા દિવસે વરસાદ થયો, એને કારણે બધું આમાં પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ સરકાર દ્વારા જે સર્વેની કામગીરી હાલે કે સર્વે કરવાની કોઈ જરૂર નથી. આ છેલ્લા હજી પંદર દિવસથી પાણી ભરેલું છે ને હજી મહિનો દિવસ કદાચ ભરેલો, અને પછી પાછો આવો વરસાદ થાય ને ડેમના પાણી ખોલે ને તો ફરી પણ પાણી આવે. તો સરકારને એટલી જ વિનંતી છે કે વહેલારું અમારા ઘેડ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને ખેડૂતને થોડી ઘણી રાહત આપે. અને બીજું એટલું કહેવાનું કે આ નદીઓ જે ઘેડમાં આવેલી છે એને યોગ્ય માપણી કરી અને પહોળી કરાવે, અને સમુદ્રમાં જે બે જગ્યાએ નિકાલ છે ને એની જગ્યાએ એકાદી વધારાની કેનાલ બનાવી અને ઘેડમાંથી ડાયરેક્ટ સમુદ્રમાં પાણી નાખે. પાતાબારા જે દિવાલ છે, દિવાલ કાઢીને આખે આખું જે ઓલું પાણી નિકાલ માટેની જે ટેકનિકલાથી બારા બનાવવા હોય એવા બારા મૂકે તો જે દરિયાનું પાણી પણ પાછું ન આવે. અને રાતિયા પણ એવી એક વ્યવસ્થા કરે, વસે કરે. અને જે ઘેડમાં રસ્તાઓ આવેલા છે તે તમે આ જોઈ શકો છો કે જે નાના નાના પુલિયા છે, પુલિયા બધા મોટા કરે અને નદીઓમાં બધા પુલિયા મોટા કરે. ને ખાસ તો પશુપાલન માટે કોઈ ચારાની વ્યવસ્થા કરી અને જે સારો પૂરો કરો કરવાની વ્યવસ્થા કરે ને તો સરકારને એટલું ને આપની ચેનલ અમારી મુલાકાત લીધી એ બદલ આપનો આભાર માનીએ.
છેલ્લા પંદર દિવસથી આ જ પોઝિશન છે. ખેડૂએ બધા વાવેતર કરેલ હતા એ સંપૂર્ણ નાશ પામ્યા. આ સરકાર પાસે અમારી એક જ માગણી છે કે સરકારનું હું ટીવીમાં જોઉં છું કે સર્વે આવી છે, સર્વે સર્વેની ઘેડ વિસ્તારમાં કોઈ જરૂર નથી, સાવ સંપૂર્ણ નાશ છે. સર્વે પંદર દિવસથી હજી થાય એ મહિને પાણી ભર્યા છે. એટલે ખેડૂત ઘેડના ખેડૂતોને અટાણે માલ ઢોરને સારા પૂરાની તંગી છે અને ઘેડના ખેડૂતો બી બિયારણ વાવી દીધું છે, એટલે હાવ સંપૂર્ણ નાશ પામ્યા. અટાણે ખાસ મદદની જરૂર છે, એટલે તાત્કાલિક સ્પેશિયલ પેકેજ જાહેર કરીને સરકાર ખેડૂતને સહાય કરે.
ખેડૂતો જણાવી રહ્યા છે કે અમારી જમીન ધોવાઈ ગઈ છે અને હાલ પૂરના પાણી આવ્યા છે, તેમાં કેમિકલ પણ ભળ્યું છે, જેથી અમારી જમીનો બંજર બનતી જાય છે. ઘેડ વિસ્તારના લોકો સવાલ કરી રહ્યા છે કે આ પાણીમાં કેમિકલ કઈ રીતે આવ્યું? આ વિસ્તારમાં લોકો માટે આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે.
અતિભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં અત્યારે પૂર છે. બાર બારથી તેર દિવસ થયા છે આજે. અતિપૂરના કારણે રસ્તા, નદી નાળા અને ખેતરોના પણ ધોવાણ થયા છે. અને આ બીજું તો અત્યારે પાણી અમારે ચાર મહિના પાણી હોય, ચાર મહિના પછી પીવાનું પણ પાણી ન હોય. એટલે અત્યારે અમે પૂરથી પીડાય પીડાઈએ અને ચાર મહિના પછી અમે પીવાના પાણીથી પીડાઈએ છીએ. અને અત્યારે પાણી જે આવ્યું ને એ કેમિકલ વાળું પાણી છે, એટલે કેમિકલ વાળું પીવા લાયક નથી. અને અમારી જગ્યા પણ અત્યારે બંજર થઈ જાય એમ છે. જગ્યામાં જોઈએ ને તો સફેદ જગ્યા થઈ ગઈ અમારી.
આ ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પૂરની પરિસ્થિતિ સ્થિતિ સર્જાણી, એમાં અમારે હજારો વીઘાનું જમીનનું ધોવાણ થયું અને જે પાણી આવેલું છે એ પણ કેમિકલ યુક્ત પાણી આવેલું છે. જો સામે આ પાણી દેખાડો, એ કેમિકલ યુક્ત પાણી છે અને એનું પણ અમારે નુકસાની થાય એમ છે. ધોવાણ તો શું, ભેગું ભેગું કેમિકલ યુક્તનું પાણી પણ આવે છે, તો અમારો જે મોલ છે એ બળીને ખાખ થઈ ગયો.